સુરતના ખજૂત ખાતે આવેલ સુરત ડાયમંડ બુર્સને શરૂ કરવા માટે કમિટી દ્વારા પ્રયાસો કરાઈ રહ્યા છે, ત્યારે મુંબઈમાં ભારત ડાયમંડ બુર્સના વેપારીઓ સાથે પણ મીટિંગ કરાઈ હતી. સુરત ડાયમંડ બુર્સને ધમધમતું કરવા કમિટીના પ્રયાસો શરૂ કર્યા છે, ત્યારે સુરત ડાયમંડ બુર્સ કમિટી દ્વારા મુંબઈના ભારત ડાયમંડ બુર્સના હીરા વેપારી સાથે મીટિંગ કરાઈ, જે મીટિંગમાં 1000 કરતાં વધુ વેપારીઓ જોડાયા હતા. જે વેપારીઓની ઓફિસ સુરત ડાયમંડ બુર્સમાં છે તે વહેલી તકે શરૂ કરવા માટેની અપીલ કરાઈ હતી, જેને લઈ આગામી 7 જુલાઈએ 500 કરતાં પણ વધારે ઓફિસ એક સાથે શરૂ કરવા માટે સુરત ડાયમંડ બુર્સ કમિટીના પ્રયાસો છે. આ બેઠકમાં ડાયમંડ બુર્સના ચેરમેન ગોવિંદ ધોળકિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. મુંબઈના વેપારીઓએ પણ વહેલી તકે ફર્નિચરનું કામ પૂરું કરી ઓફિસો શરૂ કરવાની બાહેંધરી આપી છે. તો અગાઉ સુરતની મહિધરપુરા હીરા બજારમાં પણ વેપારીઓ સાથે ડાયમંડ બુર્સ કમિટીએ બેઠક કરી હતી.
નમસ્કાર મિત્રો, સુરત ડાયમંડ બુર્સ વર્લ્ડની અંદર લાર્જેસ્ટ બિલ્ડિંગ બન્યો છે. તમામની અપેક્ષા સુરત ડાયમંડ બુર્સ જલ્દી ચાલુ થાય એવી અપેક્ષા છે. મિત્રો, આજે સુરત ડાયમંડ બુર્સ દ્વારા બોમ્બેની અંદર ભારત ડાયમંડ બુર્સમાં ડાયમંડના વેપારીઓ સાથે એક મિટિંગ કરવામાં આવી હતી. મિટિંગની અંદર 1000થી વધારે લોકો ઉપસ્થિત રહ્યા હતા અને અમે એમને 7 જુલાઈના રોજ 7 જુલાઈ ઓફિસ ચાલુ કરવા માટે સજેશન કર્યું, તો તમામ લોકોએ ખાતરી આપી છે કે જેના જેના ફર્નિચર તૈયાર થઈ ગયા છે અને બાકી છે અમે તૈયાર ફર્નિચર કરી દઈશું અને 7 જુલાઈના રોજ અમે ઓફિસ શરૂ કરવા માટે રેડી છીએ. અમને ખાતરી મળી છે એટલે જાહેર 7 જુલાઈ અમે ડિક્લેર કરીએ છીએ. 7મી જુલાઈ 500-600થી વધારે ઓફિસ ચાલુ થશે. બાકી જે મહિધરપરા અને મિની બજારના વેપારી મિત્રો છે એમને પણ અમને ખાતરી આપી છે, એટલે નાના નાના વેપારીઓ છે એને કેબિનો અને ટેબલ પર બેસવા માટેની પણ વ્યવસ્થા કરી છે, એટલે એ લોકો પણ અમને તૈયારી બતાવી છે. એટલે 7 જુલાઈના રોજ ડાયમંડ બુર્સ ધમધમતું થવા જઈ રહ્યું છે, એની અમને ખુશી અને આનંદ છે. અસ્તુ, ભારત માતા કી જય.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.